અંકલેશ્વર નર્મદા નદી કિનારા નજીક આવેલ વિસ્તારોમાં પૂરના પાણી ફરી વળતા સ્થાનિક લોકોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. ત્યારબાદ સરકારે સર્વે કરાવી લોકોને રાહત સહાય આપી હતી, પરંતુ દુકાનદારો તેમજ લારી ગલ્લાવાળાઓને રેલ રાહત સહાયના નાણાં આજ દિન સુધી નહીં ચૂકવાતા અંકલેશ્વર મામલતદારને આવેદનપત્ર પાઠવી સહાય આપવા રજૂઆતો કરવામાં આવી હતી. નર્મદા ડેમમાંથી ગત 17મી ઓક્ટોબરના રોજ 19 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા રેલના પાણી એ મચાવેલી તબાહીએ લોકોના ઘર વખરી, વાહનો, પશુધન, ધંધાઓ સહિતનો સામાન પાણીમાં ગરક થઈ જતા લોકોને કરોડો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો, જ્યારે અનેક પશુઓના મોત નીપજ્યા હતા. જોકે ત્યારબાદ સરકાર દ્વારા તાત્કાલિક પૂરગ્રસ્ત વિસ્તારમાં સર્વે કરાવી સ્પેશિયલ પેકેજ જાહેર કરી સહાયની ચૂકવણી કરી હતી. જ્યારે આ પૂરમાં દુકાનો અને લારી ગલ્લાઓમાં ધંધો કરતા લોકોને પણ ભારે નુકસાન થયું હતું, જેથી અંકલેશ્વર મામલતદાર કચેરી દ્વારા દુકાનદારો તેમજ ખેતરોનો સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં ખેતર અને મકાન માલિકને સહાય ચૂકવાઈ હતી. જ્યારે દુકાનો કે લારી ગલ્લાના ધંધાદારીઓને રેલના કારણે દુકાનનો માલ, મશીનરી, ફર્નિચર, ઇલેક્ટ્રોનિક સાધનો પણ નુકસાન થયું હતું, તેમનો પણ સર્વે કરાયો. તેમ છતાં હજુ સુધી રાહત સહાય નહીં ચૂકવાતા લોકોમાં આક્રોશ ફેલાયો હતો. આ મામલે ધંધાદારીઓએ અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે એકત્ર થઈ ધંધાદારીઓને રાહત સહાયના નાણાં ચૂકવવાની માંગ કરી હતી.
હું બંસરી રાણા, મારા મિસ્ટરની અંકલેશ્વર સિટીમાં દુકાન છે અને બીજા ભાઈઓની પણ દુકાનો છે. એમાં જે 17/9/2023ના રોજ નર્મદા સરદાર સરોવર ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું હતું, એમાં નર્મદા નદીમાં જે રેલ આવી હતી એમાં અમારા બધા દુકાનવાળાઓના દુકાનમાં પણ ઘણું પાણી ભરાઈ ગયું હતું, ઘણું નુકસાન થયું હતું. એમાં અમારી ત્યાંથી સર્વે કરીને ગયા છે આપણે મામલતદાર ઓફિસમાંથી, પણ હજુ સુધી અમને એના પૈસા મળવામાં આવ્યા નથી. એટલે આજ રોજ અમે મામલતદાર સાહેબને એક આવેદનપત્ર પાઠવ્યું છે કે જેથી અમને થોડીક રાહત મળે, થોડાક રાહતના પૈસા મળે, તો જેથી અમે અમારો ધંધો જે ચલાવીએ છીએ તે અમે ફરીથી ડેવલપ કરી શકીએ, રાબેતા મુજબ અમારો ધંધો ચાલી શકે. એમાં જે માલ ભરાવ્યો હતો એમાં ઘણું નુકસાન થયું છે. જે લારી ગલ્લાવાળા હતા એ લોકોને બી નાના પાયે પર ધંધો કરતા હોય છે, એ લોકોને ઘણું નુકસાન થયું છે. ઘણાના લારીઓ તણાઈ ગઈ છે, ગલ્લાઓ તણાઈ ગયા છે, એ લોકોને બી ઘણું નુકસાન થયું છે. તો અમે સરકાર તરફથી એવી આશા રાખીએ છીએ કે જે સર્વે કરવામાં આવ્યું છે તો અમને નાણાંની થોડીક મદદ કરવામાં આવે, તો જેથી અમે અમારો ધંધો થોડો ફરીથી ચાલુ કરી શકીએ, અમને રાહત મળી શકે થોડીક.
રાહત મળી શકે.